છે, જો પેટનો માટકો બારે છે તો
Bad news. Bad news.
એક વસ્તુ જાણી લ્યો કે આપણો પેટ આપણી મુઠ્ઠીના બરાબર છે. એની સાઇઝ, આપણી સાથે આટલા બધા ડૉક્ટર્સ અહીંયા બેસેલા છે અને આપણા પેટની મુઠ્ઠીની સાઇઝ છે 13 બાય 5 સેન્ટીમીટર. એટલે આપણા મુઠ્ઠીના બરાબર આપણો પેટ છે. પણ આપણે હવે ઓવર ઇટિંગ કરી રહ્યા છે. આપણી પેટની થેલીની જે ક્ષમતા હોય એનાથી વધારે ખાઈ લે છે, એટલે આ ધીરે ધીરે આ શોરૂમ જે છે પછી ગોદામ બની જાય છે, રાઈટ? તો આનો ગોદામ બનવાનું મુખ્ય કારણ છે ઓવર ઇટિંગ કરવું, રાઈટ? પેટની થેલીની ક્ષમતાથી વધારે એક ફેરામાં ઠૂસી લેવું, ખાઈ લેવું નહીં. હેલ્થ. અને આજે આ સેમિનારના માધ્યમથી હું તમને રાઈટ ઇન્ફોર્મેશન શેર કરવાનો છું, નોલેજ શેર કરવાનો છું. એટલે આજે અહીંયાથી જતાં પહેલાં તમને બધાને પોતાની હેલ્થની ચાવી મળી જશે, રાઈટ? સો કંઈક યુનિવર્સલ ટ્રુથ, થોડી શોકિંગ વાતો પહેલાં તમને શેર કરી આપું. થોડો શોક લાગવાનો છે, પણ આ ફક્ત તમને શેર કરવું રહ્યો છું ભૂલવા માટે. ભૂલી જશો કે નહીં જોઈને મને કહો પહેલાં. ભૂલી જશો કે નહીં? યસ ઓર નો? નહીં ભૂલો તો નહીં દેખાડું. તો કંઈક ભૂલવા માટે અમુક શોકિંગ ઇન્ફોર્મેશન તમને શેર કરી રહ્યો છું, તો પહેલાં એને જોઈ લે. યુનિવર્સલ ટ્રુથ એટલે સમજાઈ રહ્યું છું તમને? બધાને લેંગ્વેજ ક્લિયર છે મારી, રાઈટ? યુનિવર્સલ ટ્રુથ એટલે શું કે મારા હાથમાંથી આ રિમોટ અગર અત્યારે હું છોડી દઉં તો એ જમીન ઉપર પડી જશે. તો આને કહેવાય યુનિવર્સલ ટ્રુથ, રાઈટ? સો પહેલાં કંઈક યુનિવર્સલ ટ્રુથ તમને શેર કરું. અરે ઓકે, અચ્છા, તો આગળ વધવા પહેલાં એક સાયન્સ છે તમારી સામે. હું લાસ્ટ યર દિલ્હીમાં એક હેલ્થ કોન્ફરન્સ હતી અને ત્યાં મને ટોક માટે બોલાવ્યો હતો. તો 3 દિવસનો પ્રોગ્રામ હતો હેલ્થ કોન્ફરન્સ અને ઓલ્ટરનેટિવ થેરપીઝ ઉપર લોકોને બોલાવવામાં આવ્યું હતું. તો એમાં મારો બી એક સેમિનાર હતો 2 કલાકનો, 2 કલાકનું. ખાદરવલી, ડૉક્ટર ખાદરવલી કોઈ સાંભળ્યું તમે? The Millet Man of India, એમનો ટોક હતો. એવી રીતના મલ્ટિપલ લોકો હતા. તો એમાં એક વ્યક્તિ આવ્યા હતા 2 કલાક બોલવા માટે અને 2 કલાક સુધી એ વ્યક્તિ ફક્ત એટલું બોલ્યા કે તાળીઓ વગાડવાથી કેટલા ફાયદા મળે છે. એ માણસ 2 કલાક સુધી ફક્ત શેનો લેક્ચર આપ્યો? તાળીઓ વગાડવાથી કેટલા, એના ઉપર સાયન્સ. એના પછી એક વ્યક્તિ આવ્યા, 2 કલાક ફક્ત એના ઉપર બોલ્યા કે ચપ્પલ ઉતારીને જમીન ઉપર પગ મૂકો તો એને કહેવાય ગ્રાઉન્ડિંગ.
ગ્રાઉન્ડિંગ કરો એટલે તમે જેવી રીતના અર્થિંગ લગાડો કરંટમાં, એવી રીતના તમારા પગને અર્થિંગ આપો તો તમારી બીમારીઓ સાજી થઈ જાય, રાઈટ? સો 2 કલાક એક વ્યક્તિનું બેસીને સાંભળતો હતો કે તાલી વગાડવાના ફાયદા કેટલા. તો મને સારું લાગ્યું એટલે મેં આ પિક્ચર અહીંયા લગાડી મૂક્યો. પણ આ શેની માટે લગાડ્યો છે? ફક્ત એટલું કહેવા માટે મેં લગાડ્યો છે કે કોઈ બી મારી વાત તમારા હૃદય સુધી પહોંચે અને અંદરથી ફિલિંગ આવે, વાવ, શું વાત કહી છે, તો એ સમયે તમે તાળીઓ વગાડી શકો છો, જેનો બેનિફિટ તમને બી મળશે. જેનો બેનિફિટ તમને બી મળશે. અને કોઈ બી સ્પીકર હોય દુનિયામાં, જ્યારે તમે તાળીઓ વગાડો તો સ્પીકરને એ ખબર પડે કે એની કઈ વાત તમારા હૃદય સુધી પહોંચી રહી છે, right? So it is both ways, right? So વચ્ચે વચ્ચે આપણે એક્ટિવિટી તાળીઓની કરતા રહીશું, રાઈટ? સો આગળ વધીએ. Let your food be your medicine. બધી કોમન સેન્સની વાતો, એકદમ સિમ્પલ વાતો. આપણો ભોજન આપણી ઔષધિ છે, બહુ સિમ્પલ વાતો. પણ હું રિસેન્ટલી એક પ્રોગ્રામમાં એક જણાને મળ્યો, એ કે અમારા ઘરમાં બધા લોકો બહારનું ખાય, હોટલમાં ખાય, પાર્ટી કરે, બહારે ફરવા જાય, ટ્રેકિંગ કરવા જાય, અમે બધું કરીએ, બહારનું ખાઈએ બી, પણ અમને કોઈને કાંઈ થતું નથી. એક જ ભાઈ છે અમારા ઘરમાં, એ કોઈ દિવસ બહારે ના જાય, એ હંમેશા ઘરમાં રહે અને ઘરનું જ ખાય અને કોઈ દિવસ એલોપેથી મેડિસિન બી ના ખાય, ફક્ત આયુર્વેદિક મેડિસિન ખાય. પણ એને જ હાર્ટ એટેક આવી ગયો. એટલે આ ખાવા પીવાથી કાંઈ થતું, એટલે બિંદાસ ખાઓ પીઓ. કે તમને વસ્તુ જો તમને બી ક્યારેક આવી રીતના ખ્યાલ પડ્યો હશે, સાંભળ્યો હશે કે એ બેન હંમેશા ઘરમાં રહેતા હતા ને એમને જ કેન્સર થઈ ગયું. થયા છે ત્યારે ક્યારેક ક્યારેક આપણે બી વિચાર આવે, યાર કમાલ કહેવાય, આ માણસ આટલું સારું ખાતો હતો, ઘરનું જ ખાતો હતો, ક્યારે બહારનું બી ખાતો નહોતો ને એને જ કેન્સર થઈ ગયો, હાર્ટ એટેક આવી ગયો, right? This is known as half knowledge. આને કહેવાય અધૂરો જ્ઞાન, રાઈટ? તો આજે આપણે પૂરો જ્ઞાન લેશું કે પૂરો જ્ઞાન શું છે. આને કહેવાય અધૂરો જ્ઞાન. પહેલાં એ સમજો કે ભોજન શેને કહેવાય. તો આજે આપણે જોઈ લે કે આપણા શરીરના 5 જુદા જુદા ભોજન છે. ફક્ત ભોજન એ નથી જે આપણે મોઢેથી ખાઈએ છે. આપણા શરીરના 5 જુદા જુદા ભોજન છે. સૌથી ઉપર પૃથ્વી તત્વ. પૃથ્વી એટલે આપણે મનુષ્ય પૃથ્વીને ખાઈ નથી શકતા, એટલે આમાંથી જે ઉગે છે શાકભાજીઓ, પાંદડા, એ બધી વસ્તુઓ આપણે ખાઈ છે અને પૃથ્વીના તત્વો આપણે આપણા શરીરમાં લઈએ છે. સો સૌથી પહેલો ભોજન છે પૃથ્વી તત્વ, જેનાથી તમે શાક, રોટલા, દાળ, ભાત, કેક, પીઝા, બર્ગર ગમે એ ખાઓ, એ બધું પૃથ્વી તત્વ.
સેકન્ડ ફૂડ જેના વગર આપણે જીવી નથી શકતા, તમે વાંચી શકો છો શું છે સેકન્ડ ફૂડ? જલ, પાણી. વગર પાણીએ બી આપણે જીવી નથી શકતા. પાણી બી આપણો એક પ્રકારનો આહાર છે. એટલે right amount of water is very important. અને હું નથી કહેતો, ભારતનો મેડિકલ કાઉન્સિલ કહે છે કે ઇન્ડિયામાં આજની તારીખમાં 50% એવા લોકો છે જે પૂરું પાણી પીતા નથી. અને પાણીને જ્યારે વિષયમાં હું બોલી રહ્યો છું તો એક વસ્તુ નોટ કરી લેજો કે પાણીનો ધર્મ છે સફાઈ કરવું. પાણીનો ધર્મ છે, સોરી, સફાઈ કરવું. એને ગમે ત્યાં નાખશો તો એ સફાઈ કરવામાં તમારી હેલ્પ કરશે. તો આપણે અગર પાણી બરાબર નહીં પીએ તો આપણા બોડીમાં બી બરાબરથી ડિટોક્સ, સફાઈ નહીં થાય. એટલે right amount of water is very important. અમુક લોકો તો એવા બેઠા હશે અત્યારે કાર્યક્રમમાં જેના સોફ્ટવેરમાં પ્રોબ્લેમ આવી ગઈ છે. હવે એ લોકો શું કરે? એમને ઘડી ઘડી તરસ લાગે ને તો એમને એમ લાગે કે મને ભૂખ લાગી છે, એટલે કલાક કલાકે જઈને કંઈક ને કંઈક ખાતા રહે. તો પહેલી વસ્તુ જાણી લો કે એક વખત જમ્યા પછી 5થી 6 કલાક સુધી આપણે ફરીથી ભૂખ ના લાગવી જોઈએ, કેમ કે 6 કલાક તો એને પચવામાં લાગે, તો એના પહેલાં ભૂખ કઈ રીતે લાગી શકે? તો વચ્ચે વચ્ચે જે લાગી રહી છે એ ભૂખ નથી, એ તરસ છે, રાઈટ? સો અહીંયા જેટલા લોકો એવા બેઠા છે હોલમાં અત્યારે જેને ડાર્ક સર્કલ્સ છે આંખોની નીચે, એમનો વોટર ઇન્ટેક ઓછો છે, એમને વોટર ઇન્ટેક વધારવું જોઈએ. થર્ડ ફૂડ જેના વગર આપણે જીવી શકતા નથી, ત્રીજો ભોજન જેના વગર આ પૃથ્વી ઉપર કોઈ જીવન સંભવ નથી, એ શું છે? સનલાઇટ. સનલાઇટ ના હોય તો આ પૃથ્વી ઉપર કોઈ પ્લાન્ટ નહીં હોય, કોઈ ઓક્સિજન નહીં હોય અને આ પૃથ્વી એક બરફનો ગોળો બની જશે. તો વગર સૂર્યની રોશનીએ આ પૃથ્વી ઉપર જીવન સંભવ નથી. અને આ સનલાઇટના વિષયમાં તમને ખાલી કહું તો આપણા ઇન્ડિયાનો મેડિકલ કાઉન્સિલ, હું નહીં, ઇન્ડિયાનો મેડિકલ કાઉન્સિલ કહે છે કે 80% Indians are vitamin D3 deficient. અહીંયા બેસેલા 10માંથી 8 લોકોનો કાલે બ્લડ ટેસ્ટ કરાવો તો 10માંથી 8 લોકોનો વાઇટામિન ડી ઓછો નીકળશે. એટલે વાઇટામિન ડી બહુ ક્રિટિકલ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. શોર્ટમાં, નાનામાં અત્યારે કહું કે દુનિયાની કોઈ બી બીમારીનું તમે નામ લખો, દુનિયાની કોઈ બી બીમારીનું નામ લખો, ફિઝિકલ પ્રોબ્લેમ હોય કે મેન્ટલ હેલ્થનો પ્રોબ્લેમ હોય, કોઈ બી બીમારીનું નામ લખો, એના સાથે લખો વાઇટામિન D3 Google ઉપર. ખાલી બે કીવર્ડ લખો and you will get to know the scientific connection between your disease. તમારી બીમારીમાં અને વાઇટામિન ડીની ડેફિશિયન્સીમાં એક સાયન્ટિફિક કનેક્શન તમને મળશે.
એટલે દુનિયાની દરેક બીમારી સાથે વાઇટામિન ડીની ડેફિશિયન્સીનો કંઈક ના કંઈક કનેક્શન જોડાયેલો છે. એટલે આપણા દેશમાં વર્ષમાં 365 દિવસમાં 300 દિવસ સૂર્યદેવ દર્શન આપે છે, એટલે આપણી અંદર જાગૃતતા નથી. પણ જે દેશોમાં સૂર્યદેવ દર્શન નથી આપતા ને, એ દેશના લોકોને પૂછો કે આ સૂર્યની રોશનીની કિંમત શું છે, તો એ તમને કહેશે, એ બિચારા 3-6 મહિને બીજા દેશમાં ટ્રાવેલ કરે ફક્ત પોતાના શરીરને સનચાર્જ કરવા માટે, સનબાથ કરવા માટે. અને 10-10 દિવસ માટે બીજા દેશમાં જઈને પડ્યા રહીએ કપડાં કાઢીને બીચ ઉપર, ફક્ત બોડીને સનચાર્જ કરવા માટે. આપણા દેશમાં આટલો બધો તડકો નીકળે છે તો આપણે એની વેલ્યુ ખબર નથી. એટલે દિવસો દિવસ લોકો સૂર્યથી કપાતા જાય છે, ડિસ્કનેક્ટ થતા જાય છે અને આ બી એક બીમારીઓ વધવાનો સૌથી મોટામાં મોટો કારણ છે. આપણો શરીર આ પાંચ મહાભૂતથી બનેલો છે. આ શરીરના પાંચ જુદા જુદા ભોજન છે જેને આજે આપણે જોઈ રહ્યા છે. આપણા શરીરના પાંચ આધાર સ્તંભ છે જેના ઉપર જીવન ટકેલો છે, રાઈટ? એટલે સનલાઇટ લેવું બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ મહત્વપૂર્ણ છે. અને સનલાઇટ જે છે એને કઈ રીતે લેવું, કેટલું લેવું, એના ઉપર તો આગળ વધતા આપણે વાત કરવાના જ છે. પણ એક સનલાઇટ છે, એનાથી આગળ વધીએ તો ચોથો ફૂડ છે વાયુ તત્વ. વગર વાયુએ આપણે 5 મિનિટ બી જીવી શકતા નથી, રાઈટ? તો વાયુ વધારવા માટે આપણે આપણા જીવનમાં એક્સ્ટ્રા કંઈ કરવું હોય તો આપણે પ્રાણાયામ બી કરી શકાય છે, રાઈટ? એનાથી આગળ વધીએ તો લાસ્ટ ફૂડ, આપણા શરીરનો છેલ્લો ભોજન છે આકાશ. આકાશ એટલે સ્પેસ, રાઈટ? આકાશ એટલે સ્પેસ. આપણે ઉપર જોઈએ તો ઉપર જેટલી ખાલી જગ્યા છે એને સ્પેસ કહેવામાં આવ્યું છે. અને આપણા શરીરની અંદર બી આકાશ તત્વ છે. અને કેવી રીતના છે? તો આપણે શ્વાસ લઈએ છીએ, કઈ રીતે લઈએ છીએ? જો આકાશ તત્વ ના હોય શરીરમાં તો આપણે શ્વાસ લઈ શકીએ નહીં. જો પેટમાં આકાશ તત્વ ના હોય તો આપણું ખાવાનું પાચન થઈ શકે નહીં. અને જો લોહીની નળીઓમાં આકાશ તત્વ ના હોય તો લોહી જે છે આખા શરીરમાં હરી ફરી શકે નહીં. જો લોહીમાં આકાશ તત્વ ઓછો થઈ જાય તો એને બ્લોકેજ કહેવામાં આવ્યું છે. પેટમાં આકાશ તત્વ ઓછો થઈ જાય તો એને કબજિયાત કહેવામાં આવ્યું છે. સભી બીમારીઓ કી માં, આયુર્વેદમાં એમ કહેવામાં આવ્યું છે, બધા રોગોની માં અગર કોઈ છે તો એ કબજિયાત છે. અને છાતીમાં આકાશ તત્વ ઓછો થઈ જાય તો એને મ્યુકસ, ફ્લેમ, કફ કહેવામાં આવ્યું છે, રાઈટ? સો આકાશ તત્વ શું કરવાથી મળે છે એને એક ફેરા જોઈ લે. શું કરવાથી મળે?
બાકી બધી ખબર છે તમને. પૃથ્વી તત્વ ભોજનથી મળે, પાણી પીવાથી જળ તત્વ મળે, અગ્નિ તત્વ સનલાઇટમાં એક્સપોઝર દેવાથી મળે, વાયુ તત્વ શ્વાસ લેવાથી મળે, પણ આકાશ તત્વ ઉપવાસ કરવાથી મળે. તમે વિચાર કરો, આ પૃથ્વી ઉપર જુદા જુદા ધર્મો આવ્યા, બધા ધર્મોએ એક કોમન વસ્તુ કઈ? બધા ધર્મોમાં એક કોમન વસ્તુ કઈ? બાકી કાંઈ સેમ નથી, દૂર દૂર સુધી કાંઈ લેવું દેવું નહીં, પણ એક વસ્તુ, હિન્દુ હોય તો નવરાત્ર, મુસ્લિમ હોય તો રોઝા, ક્રિશ્ચન હોય તો લેન્ટ ફેસ્ટિવલ અને જૈન હોય તો પર્યુષણ. બધા ધર્મોની અંદર એક કોમન વસ્તુ ઉપવાસ. અને ઉપવાસ જે છે એટલે એને સ્થાન દેવામાં આવ્યું, કેમ કે ઉપવાસ કરવાથી આકાશ તત્વ નિર્માણ શરીરમાં થાય છે. એટલે બધા ધર્મોએ આપણે બાય ડિફોલ્ટ ઉપવાસ આપ્યું હતું, પણ આપણે ધીરે ધીરે વસ્તુને સમજી નહીં શક્યા અને બધું પાછળ મૂકી દીધું આપણે ઉપવાસને, રાઈટ? સો આ પાંચ તત્વોમાંથી શરીર નિર્માણ થયો છે અને આ પાંચ વસ્તુનો બેલેન્સ, સંતુલન રાખવું, એને જ હેલ્થ કહેવામાં આવ્યું છે, સ્વાસ્થ્ય કહેવામાં આવ્યું છે. આને જ મા પ્રકૃતિ બી કહેવામાં આવ્યું છે. આખા સંસારની રચના આ પાંચ વસ્તુમાંથી પૂરો સારે, जो इस ब्रह्मांड में है वही इस पिंड में है. જે આખા બ્રહ્માંડમાં છે એ જ પાંચ વસ્તુ આપણા શરીરમાં બી છે, રાઈટ? સો પાંચ તત્વોથી આપણો શરીર બને બી છે અને એનાથી જ આપણે મેન્ટેન બી કરવાનો છે. અને જો આને મેન્ટેન ના કરીએ, આ પાંચ તત્વોનો અસંતુલન થાય તો બીમારીઓ આવે. અને પ્રોબ્લેમ ક્યાં આવે છે આમાં? તો પ્રોબ્લેમ ખાલી અગ્નિ તત્વ, 80% લોકોનો અગ્નિ તત્વ ઓછો છે અને મેક્સિમમ લોકોમાં આકાશ તત્વ હવે ઓછો થઈ રહ્યો છે. આપણે ઉપવાસ ધીરે ધીરે પાછળ મૂકી રહ્યા છે. આ બે જ તત્વોનો મેજર પ્રોબ્લેમ છે, રાઈટ? ફૂડની કોઈ પ્રોબ્લેમ નથી. પૃથ્વી તત્વ, એ જમાનો વીતી ગયો જ્યારે લોકોની કુપોષણથી મૃત્યુ થતી હતી, એ જમાનો પાછળ વયો ગયો. આજે લોકોની મૃત્યુનો સૌથી મેઇન કારણ છે ઓવર ઇટિંગ. શું છે? અહીંયા કેટલા લોકો અત્યારે હોલમાં બેઠા છે જે લોકોના પેટના મટકા બહાર નીકળેલા છે? કમોન, વગર ગુડ ન્યૂઝ, વગર ગુડ ન્યૂઝ. હા, હાથ ઉપર કરો, બરાબર જોવું છે જરા, ફોટો પાડવો છે. ઓલમોસ્ટ 70% લોકો, રાઈટ? અને પેટ બહાર નીકળવાના બે જ મુખ્ય કારણ છે, હે ને? અમારે સાથે ડૉક્ટર સાહેબ બી છે. પેલો કારણ, મુખ્ય કારણ છે પેટ બહાર નીકળવાનો, ગુડ ન્યૂઝ, બરાબર સાહેબ?